Na festa do fim de semana vai me parar.
જય માતાજી, શુભ સવાર. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા ભાઈઓ અને બહેનો? મજામાં? બસ મજામાં જ રહેવાનું હોય. અને આજે આપણે પહેલાં સુરત દાદા અને ગણપતિ બાપાના દર્શન કરીશું, પછી તમને એક વાત કહીએ. તો જો, સરસ મજાના ગણપતિ બાપા અને સુરત દાદા વાદરામાં છે. અને હવે આપણે જઈએ મિતુભાઈ જોડે. તો આજે તો સોના કરતો સુહાગો દિવસ છે, મારા દીકરાનો જન્મ દિવસ છે. Happy birthday.
Happy birthday.
જય માતાજી.
જય માતાજી.
શુભ સવાર, જય માતાજી.
જય માતાજી.
આજનો દિવસ છે ઓ જોરદાર.
મિતુભાઈનો જોરદાર.
જો, મિતુભાઈનો જોરદાર, સોના કરતો મોઘો મારો દિવસ, કારણ કે આજે મિતુભાઈ આપણે આજથી 14 વર્ષ પહેલાં મિતુભાઈ આપણા ખોરામાં આવ્યા હતા અને એ દિવસ આપણને ખુશીનો પાર નહોતો. એના માટે મિતુભાઈને બહુ જ બધી શુભકામનાઓ દિલથી મારા છોકરાને.
Thank you.
બરોબર ને?
મામાઓને.
અને પ્લસ બીજું કે એમના જેટલા પણ ભાઈઓ અને બહેનોએ વિશ કરી છે, એટલે મિતુભાઈના મોમા, માસીઓ, બધાને ધન્યવાદ. કારણ કે આપણે રાત્રે 12 વાગે યુટ્યુબમાં વિડીયો મૂકી દીધો હતો, એના પછી ઘણા બધા ભાઈઓ અને બહેનોનો મેસેજ આવી ગયો છે. તો બધા ભાઈઓ અને બહેનોને દિલથી હું આભાર માનું છું, કારણ કે અને પ્લસ બીજું કે ભાભરથી અમારા જાલમસિંહ ભૈલા અને ઊનથી અમારા મનુભા ભૈલા, બધાનો ધન્યવાદ માનું છું દિલથી. ખૂબ ખૂબ આભાર ભૈલા તમારો કે તમે અમારા મિતુભાઈને આટલું માન સન્માન આપો છો એના માટે. તો મિતુભાઈ, thank you કહી દેજો બેટા.
બધાને thank you. મારા જેને મારા બર્થડે વિશ કરી છે બધાને thank you. હું આભાર માનું છું. તમે અમને આટલો સપોર્ટ કરો છો, આગળ વધારો છો અને આજે બર્થડે છે આપણો, એટલે તમે વિશે પણ કરી છે. જય માતાજી.
મિત્રાજ.
બોલો.
બોલો, તમે શું કહેવા માંગશો જાલમસિંહભાઈને, મનુભાને, બધાને?
હું તો બધાનો આભાર જ માનું છું. યુટ્યુબ વાળા બધા ફેમિલી મેમ્બરનો આભાર માનું છું. બરોબર.
સરસ. તો ચલો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિતુભાઈનો બર્થડે આજે કઈ રીતે ઉજવીએ છીએ, શું શું કરીએ છીએ, બધું તમને આજે આપણે બતાવીશું.
આપણે નાઈ ધોઈ બધા રેડી થઈ ગયા છીએ અને મમ્મી કંઈક વઘારે છે. અને હું બધાના અભિનંદન પાઠવું છું, કારણ કે તમે મારો બર્થડે વિશ કરવા માટે અને એ પણ મેન જાલમસિંહભાઈ, જાલમસિંહ મામા અને મનુ મામાના ખૂબ ખૂબ આભાર છે તમારો, બર્થડે વિશ કરી અમારી. તો thank you બધાને જેને પણ મારી બર્થડે વિશ કરી છે. અને મમ્મી જો કરે છે, શું કરો છો?
ખીચડી વઘારે.
Happy birthday.
Thank you.
આજ તું જેટલી વખત બ્લોગ ઉતારવા આવે ને એટલી વખત મને હેપી બર્થડે કહી.
Thank you.
હાલો, ખીચડી ખાવા.
મારે ખાવી જ છે.
એટલે હું દાદા આપી દેવું પેલા.
હા, હું પેલી સાઈડ લઈ જતો હું. ચલો, ખીચડી ખાઈ લઈએ. ગાઈસ, હવે વ્લોગની અત્યારે હવે સાંજે શરૂઆત કરી છે, તો બતાવીએ મમ્મીને શું કરે છે. વ્લોગમાં જોડાયા રહેજો. હા, મમ્મી મશીન ઉપર ચાલુ છે. થોડું નીચેથી ઉપરલું લુક આખું જો, બરોબર છે. કપડાં કેવા લાગે કે મમ્મી? બોલો.
કોઈ નહીં.
શું કરો છો?
નવી સાડીને ફોલ કરું છું, આજે પહેરી દઈશ.
ત્યાં આજે થોડી ના પહેરા છે.
ચાલ.
તાન જવાનું હશે
હા, તો જવાનું તો પણ આપણે ગામમાં તો પહેરીને જવા છે ને.
હા.
બોલો.
બોલો હું.
કેમ છો, મજામાં?
હા.
ઓકે, સરસ.
ફારકા સીવો છો હું?
ના, હાડીને ફોલ કરું છું, ફારકાનો કાલે સિલાઈ માંગુ.
હમ.
અને happy birthday.
Thank you.
Thank. આ તો જો કેટલો બધાને આસુ માસીએ, વસંત માસીએ, છાયા માસીએ, મનુ મામાએ, જાલમસિંહ મામાએ, કિરણ મામાએ, જયરાજ મામાએ, મુકેશ મામાએ, મીના માસીએ અને ઓલ યુટ્યુબ ના મેમ્બર, મારા ભાઈઓ અને બહેનો બધાએ મિતુભાઈનો હેપી બર્થડે વિશ કરી છે, તો બધા ભાઈઓ અને બહેનોને thank you, thank you, thank you so much.
બધાએ મૂકી છે. યુટ્યુબ. મારે નિહાળમાંથી બધા ભાઈબંધોએ વિશ કરી છે, તો હું બધાના આભાર માનું છું વિશ કરવા માટે. Thank you, જય માતાજી. હવે આપણે જઈએ છીએ બહાર, સાંજનો સમય થયો છે. અને મમ્મી શું કરો છો?
બાટલો ભરું છું.
ચો જવાનું છે?
તમારા બર્થડે સેલિબ્રેશન કરવા.
એવું છે? અને ચો જવાનું છે?
જો જવાનું હોય તો બર્થડે સેલિબ્રેશન કરવાનું હોય, કેક બેક તો લાવવાની નહીં આપણે, એટલે.
હા ના, તો ચલો ભાઈ, બહાર જવાનું છે તો બહાર જઈએ તો જઈએ છીએ, તમને બતાવીએ. મને ખબર નહીં, મમ્મી લઈ જાય છે અને પપ્પા તો મળીએ.
ગાઈસ, આપણે જઈએ છીએ ગાંધીનગર માટે અને જમ જવાનો છીએ એ તો તમને ગાંધીનગર જઈને જ બતાવીશું શાના માટે જઈએ છીએ. પણ જો મિતુભાઈ પાછળ બેઠા છે. મિતુભાઈ, કેમનું સર?
મસ્ત.
અને મિત્રજના પપ્પા ગાડી ચલાવી રહ્યા છે. અને જો આપણે લેકાવડના વાટે પોકવા આવ્યો છે. અને 21માં જવાનું છે. ચમ જવાનો, શું લેવા જવાનો, એ બધી તો અમે તમને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે, એટલે તમને ખબર પડી જશે કે ચમ જયો તો અમે મિતુભાઈને આપવાનું છે, આપણે આજે સેલિબ્રેશન કરવાનું છે. મેન તો એના માટે જ જઈએ છીએ, બરોબર? અને તમારા બધાના સપોર્ટથી આજે આપણે 9300 સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તો ધન્યવાદ બધા ભાઈઓ અને બહેનોનો. તો હવે આપણે ગાંધીનગર જઈ અને સીધો મળીશું.
મને તો કોઈ પૂછ્યું કે મારે તમારી જોડે રમવું છે કે નહીં?
તો જો આ ગાંધીનગર રસ્તો જવાનો, લેકાવાની ચોકડી.
તો ગાઈસ, હવે આપણે 21માં આવી ગયા છીએ જો.
આવી જવું સ્ટોરમાં.
તો જઈએ હવે, પપ્પાને જો લઈ જઈશી, પછી મળીએ આપણા બ્લોગમાં જોડાયા રહેજો. બર્થડેની કેક હું કરીશી હવે આપણને કંઈ ખબર નહીં. 21માં આવી ગયા નગર. ગાંધીનગરમાં ફરીએ છીએ બધા. મમ્મી ચો લઈ જાય છે આપણને ખબર જ નહીં. પપ્પા ચો જ્યાં?
પેટ્રોલ પંપે લઈ જશે પેટ્રોલ પુરાવાનું.
પપ્પા ચો જ્યાં?
પપ્પા ખબર નહીં, તો એમના ભાઈબંધના જોડે ઊભા છે.
એવું છે? હા, આયા. પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા જવાનું છે?
હા, ડીઝલ પુરાવી દઈએ ને ગાડી.
હા.
બરોબર ને?
હા.
હા, જલ્દી ફટાફટ.
ફોન લેવા લઈને આવ્યો હતો નહીં મમ્મી?
હોવા.
પેલો તમે આ જ કલર રાખવો જોયેલો ને એકવાર?
હા, એટલે પપ્પા. હા.
ક્યાં રાખવો જોઈએ?
ના, એટલે જ રાખે ને આપણો આ કલર જ.
કાલ જે આપણે હતો ને ઓપન પીસ એવો કલર.
તો શક્તિભાઈ આવી ગયા છે.
એ શક્તિ, એટલી જે કે
શક્તિભાઈ તો આવ્યા છીએ.
પાસવર્ડ જો 2410 ને 7773 બે છે.
મારી વાત સાંભળો, વન મોડી જ છે ને, બીજી કાલે વધારે નહીં કીધું.
ના, એટલે જ કીધી.
જો 20,500 એમ. ઓકે,
હા, બસ રોડમાં 20,500 થાય એવું કરવું. એનો પાસવર્ડ 2410 ને 7773 બેમાં એક આવે.
ઉભો રહે ને, બે પતી જ જશે.
અને આ ફોનમાં જ બ્લોગ ચાલુ છે. ફોન વાળામાંથી લીધો છે આપણો ફોન, આપણા શક્તિભાઈના ત્યાંથી.
કેવું લાગે ફોન? સારો લાગે ને?
મસ્ત કાચ જેવું નહીં પપ્પા?
સરપ્રાઈઝ આપી દીધી નહીં ખબર નથી.
હા.
શક્તિભાઈ લોકો.
બહાર જઈને તમને બતાવીએ. બહાર આવી ગયા છીએ. જો પપ્પા રિવર્સ, કોઈક ગાડી વાળો હતો તો વચ્ચે આવી ગયો છે તે. જો. હો, આપણે એ સામેથી લીધી ફોન વાળામાંથી.
તમારે કોઈ પાર્ટી તમારે કહું હા, આવું કઈ.
આવી જો. તો ચલો હવે ઘરે જઈએ આપણા. 21માં આવ્યા છીએ અને મમ્મી પકોડી ખાવા માટે સ્પેશિયલ 21માં આવ્યા છીએ જો.
બધું છે. હવે પકોડી ખાવા જઈએ છે. ચલો તાન પકોડી ખાવા. પકોડી ખાઈ લીધી ને હવે દાબેલી લઈને હવે આપણે જઈએ ઘરે દાદા એમના માટે. જો
એ પેલું તો લેવાના હતા.
હવ લેતા આવો ખોખો લેડો પપ્પા જશું. ચલો તાન ઘરે હવે. હવે આપણે જઈએ છીએ ઘરે જવા માટે, રેડી થઈ જઈએ છીએ ને ગાડીમાં બેસીએ અને હવે ઘરે જઈએ છીએ.
આ સર્કલ
જો આ ગિફ્ટ સિટી સર્કલ આવ્યું.
હું ગિફ્ટ સિટી સર્કલ,
આ આપણું
30નું સર્કલ, 30નું સર્કલ.
કયું ટીસનું.
મિતુભાઈ તો ગોટા લાવવાના.
અને મમ્મી પપ્પા, તમને બંનેને એક વાત કહું, તમારે બંનેનો ખૂબ ખૂબ આભાર મને ફોન આલવા માટે.
હા બોલો. એવું? હા, તમને ખબર હતી?
એકદમ ના, મારું સપનું હતું ચાંદનું એ.
નથી ખબર ને? એવું છે ને, અમે કીધું હતું ને તને કે આજે તને સેલિબ્રેશન જોરદાર કરીશું બર્થડે.
હવે
ભલે કેક ના લાવ્યો આપણે, બાકી સેલિબ્રેશન કેવું?
કેક તો આપણને એવું છે જ નહીં, પણ આપણો મેન જે હતું એ તમે લઈ આલ્યું મને.
હા, એને કેક તો અમે હવે કેક નહીં લાવવાની આપણા ઘરમાં.
હો
કેક લાવવાની પણ અમુક સેલિબ્રેશન માટે, બર્થડે માટે કેક નહીં લાવવાની. કે બર્થડે ના વતીનું ને ગમે તે કોઈક બીજું કરવાનું આપણે.
હા
હા, જેમ કે કેક કાપવાથી વરસ ઘટો, બરોબર ને?
હા. ગાઈસ, હવે આપણે ઘરે આવી જઈએ છીએ. જો પપ્પા કંઈક તો કરી છે, ઘરે આવી જાય. જો દાદા મારે દાબેલી લાવ્યા હતા. દાદા દાબેલી જઈ છે? બોલ દાદી, જય માતાજી. હારી છે ને? લેવડો તાન ઉપર જઈએ હવે, મળીએ પછી ઉપર જઈએ. હા તો ગાઈસ, હવે આપણે ઉપર આવી ગયા છીએ. આ મમ્મી જો.
Happy birthday to you, happy birthday to you.
Thank you.
આજ આખો દિવસ આ બર્થડે સેલિબ્રેશન કરે, મેં જોયું ને, પછી એવી લાગે છે અમારી ગિફ્ટ હાચે હાચું કે છે તમે સારું લાગે ને.
અવ્વા હારી જ લાગે ને, તો ના લાગે.
તો ગાઈસ જો આપણે મિતુભાઈ માટે આર્યો ફોન લાવ્યો છીએ અને હવે મિતુભાઈને આપી દઈએ.
તાણ
મિતુભાઈ હતા જ આપણા જોડે ફોન લેવા જતા ને.
આ ફોનમાં જ વિડીયો ચાલુ છે.
મિતુભાઈ ખોખું વાલે ફોનમાં મિતુભાઈ વિડીયો ઉતારો તો આપણે મિતુભાઈ ખોખું વાલે તો લે મિતુભાઈ.
ખાલી ખોખું. હો, જો હું બતાવું તમને.
Happy birthday to you.
જો
મારો છોકરો ખુશ એટલે હું ખુશ, બરોબર ને મિતુભાઈ?
હો, જાતે જાતે ખોલો.
તમે ખુશ થવા જોઈએ, બીજું કોઈ નહીં.
આ
અને ગાઈસ, બીજી ખુશી હું કહું તમને મારી આજની, તો ગાઈસ ખબરજો, જો અમે ગાંધીનગર જાય તો એક ફાયદો થઈ ગયો. મિતુભાઈ ફોન લેવા જાય ને તો, મિતુભાઈ ફોન લેવા જાય ને તમે પકોડી ખાધી, પકોડી ખાધી ને એટલે મારે ઘેર આવીને વધવું ના પડ્યું. તો ગાઈસ, આ મારી બીજી ખુશી. મમ્મી એમના માટે દાબેલી લાવ્યા તો મમ્મીને એમ કહેતો કે મારે ખાવું નહીં, દાબેલી ખાધી એટલે મમ્મી એમને પેટ ભરાઈ ગયું અને આપણે પકોડી ખાઈને આયા એટલે આપણને પેટ ભરાઈ ગયું, એટલે આપણે ખાવાનું રોધવાની રજા, એટલે આપણે ખુશી કરો છોકરો મજા.
કરો મજા. આ રે જો ગાઈસ બધું. પપ્પા, thank you, thank you.
ખુશ ને?
Congratulation.
Colgate lesson.
મનુભાનો dialog.
Manu મામાનો ડાયલોગ કોલગેટ લેસન લેવા આલો ગિફ્ટ.
લા કહે મને આલો ફોન.
તારી કોકો વિડિયો ફોનમાં ઉતારો. Colgate lesson, Colgate lesson, Colgate lesson.
Colgate lesson. Thank you, thank you, thank you.
તમારા વિડીયો, મારો વિડીયો.
જે રતમ હોય તો. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.